Kheda શહેરમાં બસ સ્ટેશન નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આજે ભીષણ આગ લાગી હતી. શુક્રવારે બપોરે એકાએક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ છે. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા 1 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ખેડા અને નડિયાદ સહિત અલગ અલગ સ્થળેથી 8થી 10 ફાયર ફાઇટર દ્વારા ગોડાઉન ફરતે પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. એક ઝૂંપડું આગની ઝપેટમાં આવ્યું છે. જો કે બનાવમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. ખેડા શહેરમાં બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉન આગ લાગતા આસપાસના દુકાનદારો અને ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોનો જીવ અદ્ધર થઈ ગયો છે. ઘટનાની જાણ ખેડા અને નડિયાદ ફાયર સ્ટેશનને કરવામાં આવતા ફાયર વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા છે અને આગ પર પાણીનો છંટકાવ કરી કાબૂમાં લેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બનાવના પગલે ખેડા પ્રાંત અધિકારી, ખેડા ટાઉન પીઆઈ અને માતર વિધાનસભાના ધારાસભ્ય સહિતનાઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. જો કે હાલ સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી, પરંતુ આગ એટલી વિકરાળ છે કે કાબૂમાં આવતા થોડો સમય લાગી જાય તેવી શક્યતા છે. આ ગોડાઉનની બાજુમાં એક ઝૂંપડું હતું, તે પણ આગની ઝપેટમાં આવી ગયો છે. આ આગ વધુ પ્રસરે નહીં તે દિશામાં ફાયરના કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે. આ ભીષણ આગ વધુ પ્રસરે નહીં તે હેતુસર નડિયાદ ફાયર બ્રિગેડની મદદ લેવાઈ છે. નડિયાદ ફાયર બ્રિગેડના 2 વોટર બ્રાઉઝરો સાથે ડિસ્ટ્રિક્ટ ફાયર અધિકારી બનાવ સ્થળે પહોંચ્યા છે અને આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. હાલ આગને કાબૂમાં લેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ આગ વિકરાળ હોવાથી સુરક્ષાના ભાગરૂપે તુરંત બનાવ સ્થળે અને આસપાસના વિસ્તારોમાં વીજ પ્રવાહને બંધ કરી દેવામાં આવ્યો છે. આગના કારણે કોઈ જાનહાનિ ન થાય અને તકેદારીના ભાગરૂપે વીજ પ્રવાહને બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. જો કે ફાયરના કર્મચારીઓ આગ બુઝાવવા પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. આ આગને કાબૂમાં લેવા ખેડા, નડિયાદ ઉપરાંત Dholka fire brigade, Ahmedabad fire brigade, ONGC fire brigade, Mehmedabad fire brigade, Chiripal કંપનીની થઈ કુલ 8થી 10 ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગોડાઉનની ચારેય તરફ આ વોટર બ્રાઉઝર ગોઠવી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે.
ધારાસભ્યશ્રી, શું ઘટના બની છે? શું તમારા દ્વારા કામગીરી કરવામાં આવી?
12:30ની આસપાસ ખેડા શહેરની અંદર એક કબાડીનો પ્લાસ્ટિકનો મોટા ભાવનો ધંધો કરતા હોય, એની અંદર કોઈ કારણસર આગ લાગી. એટલે મને જાણ કરી, મારા સંગઠને જાણ કરી, રસ્તામાં તો તાબડતોડ અહીંયા આવ્યો અને અહીંયા પ્રાંત મામલતદાર સાહેબ અને નિવાસી કલેક્ટરને આરએસીને જાણ કરી. તાત્કાલિક ફાયર બ્રિગેડ આજુબાજુ શહેરની અંદરથી નડિયાદ, આણંદ, બારેજા, ખેડા, અમદાવાદ, અસલાલી દરેક જગ્યાએ ફાયર બ્રિગેડ આવીને કંટ્રોલ કરવા 2-2.5 કલાક થયા. કંટ્રોલ કરવાની તૈયારી છે, લગભગ કંટ્રોલમાં આવી જશે.
આ કઈ જગ્યા છે અત્યારે?
ખેડા શહેરની અંદર અંબિકા કંપનીની સામે, સિવિલની સામે.
શું શું હતું
અંદર પ્લાસ્ટિક જ મોટા ભાગનું કબાડી વર્ષો જૂનું, કંઈક આ કબાડીનો ધંધો કરતા હોય વર્ષોથી અમે ભરી મૂક્યું અને બાજુમાં અનાજની ખરીદીને દેવ લેવડનો ધંધો કરતા અનાજ પણ હતું, જેના કારણે પ્લાસ્ટિક અતિશય વધારે હોય એટલે કંટ્રોલમાં હજુ આવવામાં વાર લાગે છે, પણ હવે કંટ્રોલમાં આવી જશે.
કોઈ મોટું નુકસાન?
કોઈ જાનહાનિ નથી કાકા, કબાડીનો માલ, કોઈ બીજી જાનહાનિ નહીં, પણ કબાડીનું હતું મોટા ભાગે અંદર અને રેસિડેન્ટથી દૂર હતું, શહેરની અંદર હતું પણ રેસિડેન્ટ કોઈ નતા એટલે કોઈ જાનહાનિનું નુકસાન નથી.
સાહેબ, ફાયર સેફ્ટીનો અભાવ એવું લાગે છે?
ફાયર સેફ્ટી ખેડા શહેરની અંદર ફાયર સેફ્ટી છે જ, અને નડિયાદથી બોલાવી, બારેજાથી બોલાવી, આણંદથી બોલાવી, દરેક જગ્યાએ ફાયર સેફ્ટી તો છે જ.
મારું નામ ગઢવી ચિરાગ, ફાયર ઓફિસર, નડિયાદ મહાનગરપાલિકા.
સર, શું ક્યાં લાગી છે?
1:40એ ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો. નડિયાદ ખેડા બસ સ્ટેન્ડની બાજુમાં એક રાઈસ મિલ પ્લસ પ્લાસ્ટિકનું ગોડાઉન આવેલ છે, તેમાં આગ લાગવાનો બનાવ બને. ત્યાંથી કોલ મળતા અમારી ગાડી ત્યાંથી રવાના થયેલ છે. નડિયાદની બે ગાડી, અસલાલીની એક ગાડી, ધોળકાની એક ગાડી, બારેજાની એક ગાડી, પ્લસ આણંદ અને ધોળકાની બીજી પણ એક એક ગાડી અમે મંગાવેલ છે, જે હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
સર, શેમાં આગ લાગી છે અને શું અત્યાર સુધીમાં સ્ટેટસ છે?
આ બસ સ્ટેન્ડની બાજુમાં એક રાઈસ મિલ આવેલી છે અને એમાં પ્લાસ્ટિકનું ગોડાઉન હતું, તો પ્લાસ્ટિકમાં આગ લાગવાના કારણે થોડીક આગ વધારે છે, તો પાણીનો મારો ચલે આગ ઓલવવાની કામગીરી ચાલુ છે.
સર, કોઈ કેઝ્યુઅલ્ટી છે એની અંદર?
ના, અંદર કોઈ કેઝ્યુઅલિટી મળેલ નથી, સર્ચ કરેલ છે.
કેટલાનું નુકસાન હોય એવું લાગી રહ્યું છે?
નુકસાન અંદાજે તમને ખબર નહીં પડે હજુ, પણ અમારા આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
સર, જો વાત કરવામાં આવે, ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
રાઈસ મિલના અમારી આગ ઓલવવાની પદ્ધતિથી ચાલુ છે. હજુ કોઈ અમે એવું ચેક નથી કર્યું. આગનો પણ લાગી રહ્યું છે, આગ સેફ્ટીના સાધનો ઓછા હોય એવું.
Tushar Pandya, Divyang news, Nadiad, Kheda.